નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિડીયોની અંદર જાણીશું કે AI દ્વારા તમે ભણી કેવી રીતે શકો છો, AI દ્વારા તમે કંઈક વસ્તુ શીખી કેવી રીતે શકો છો. કોઈ પણ વિષય, કોઈ પણ ટોપિક જે તમને અઘરો લાગે છે, તમને લાગે છે મને ઓછો ફાવે છે, આમાં મને ખૂબ તકલીફ પડે છે, આ તો મને યાદ જ રહેતું નથી, આ મને સમજાતું જ નથી, તો આ બધા જ તકલીફનો આપણને બહુ સારી રીતે AI આપણું સોલ્યુશન કરી શકે છે. એટલે હવે તમે કોઈ પણ વિષય બહુ સરળતાથી શીખી શકો છો, ભણી શકો છો અને પરીક્ષામાં સારા ગુણ પણ મેળવી શકો છો. તો કેવી રીતે કરીશું આપણે સ્ટેપ બાય સ્ટેપ જાણીએ. અહીંયા આપણા પ્લે સ્ટોરની એપ્લિકેશન અહીંયા ખોલેલી છે, જ્યાંથી આપણે અલગ અલગ એપ્લિકેશનો ડાઉનલોડ કરીએ છીએ. ત્યાં હું સર્ચમાં જઉં છું અને સર્ચમાં ગયા પછી તમારે E D U T O R A double P એટલે કે Edutor App લખીને તમારે સર્ચ કરવાનું છે. જેવું તમે અહીંયા સર્ચ કરશો તમને આ જે બીજા નંબરની એપ્લિકેશન દેખાય છે આપણે ઓપન કરવાની છે. અહીંયા ઓપન કર્યા પછી તમારે ઇન્સ્ટોલ કરવાની છે. અહીંયા હું ઇન્સ્ટોલ ઉપર ક્લિક કરું છું અને બસ સેકન્ડોની અંદર એ ઇન્સ્ટોલ થઈ જશે. આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કર્યા પછી તમારે વિદ્યાર્થી તરીકે એકાઉન્ટ બનાવવાનું છે. બહુ સરળ છે, માત્ર દસથી વીસ સેકન્ડની અંદર એકાઉન્ટ તમારું બની જશે. આપણે જોઈ લઈએ કેવી રીતે સ્ટેપ બાય સ્ટેપ હું અહીંયા બતાવું છું તમને. અહીંયા હું હવે ઓપન ઉપર ક્લિક કરું છું. જેવું અહીંયા તમે અહીંયા ઓપન ઉપર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારે અહીંયા પેજ દેખાશે, જેમાં તમારે સૌપ્રથમ પોતાની ભાષા સિલેક્ટ કરવાની છે. તમે જો ગુજરાતી માધ્યમમાં ભણતા હો તો ગુજરાતી ભાષા સિલેક્ટ કરો, નહીં તો તમે અંગ્રેજી કરી શકો છો. અહીંયા હું ગુજરાતી ભાષા ઉપર ક્લિક કરું છું. હવે આપણે નેક્સ્ટ ઉપર આગળ વધીશું. જેવું તમે અહીંયા નેક્સ્ટ ઉપર આગળ વધો છો એટલે તમારે અહીંયા પોતાનો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. અહીંયા હું મારો મોબાઈલ નંબર અહીંયા લખું છું અહીંયા, રાઈટ. હવે અહીંયા હું આગળ ઉપર ક્લિક કરીશ. જેવું તમે અહીંયા આગળ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે અને તમારે એ ઓટીપી તમારે એન્ટર કરવાનો છે. મારી પાસે ચાર આંકડાનો ઓટીપી આવી ગયો છે. હવે અહીંયા હું એન્ટર કરું છું. જેવો આપણે ઓટીપી અહીંયા એન્ટર કરીશું એટલે આપણે અહીંયા પોતાનું નામ અને અહીંયા અટક લખવાની છે. અહીંયા માનું હું નામ લખું છું, અહીંયા હું નામ લખું છું સાગર, અને અહીંયા અટક કોઈ પણ લખી શકું છું. અહીંયા તમે તમારી અટક લખો, અહીંયા હું લખું છું જોશી. હવે આપણે અહીંયા આગળ ઉપર ક્લિક કરીશું. જેવું તમે અહીંયા આગળ ઉપર ક્લિક કરો છો એટલે વિદ્યાર્થી છો કે શિક્ષક એ તમારે સિલેક્ટ કરવાનું છે. જો આપણે વિદ્યાર્થી છીએ તો વિદ્યાર્થી જ સિલેક્ટ કરવાનું છે, કારણ કે પાછળથી બદલી શકાશે નહીં. હું આગળ ઉપર હવે ક્લિક કરું છું. હવે પૂછે છે તમે કયા ધોરણમાં ભણો છો, કયા, તો અહીંયા તમે તમારું ધોરણ સિલેક્ટ કરો. અહીંયા હું કોઈ પણ એક ધોરણ સિલેક્ટ કરું છું. માનો હું ધોરણ નવ સિલેક્ટ કરું છું. ભણવા માટેનું માધ્યમ સિલેક્ટ કરો. એ માધ્યમની અંદર હું ગુજરાતી માધ્યમ, એટલે આપણે કયા માધ્યમમાં ભણીએ છીએ, ઇંગ્લિશ મીડિયમમાં, ગુજરાતી મીડિયમમાં, એ આપણે મીડિયમ સિલેક્ટ કરવાનું છે. તો અહીંયા હું ગુજરાતી માધ્યમ સિલેક્ટ કરું છું. હવે તમારા રાજ્યનું બોર્ડ કયું છે તેમાં આપણે ગુજરાત બોર્ડ સિલેક્ટ કરીશું. ઠીક છે, આપણે કયા બોર્ડમાં ભણીએ છીએ, તો આપણે ગુજરાત બોર્ડમાં ભણીએ છીએ, તો એની પર હું ક્લિક કરીશ. હવે શરૂ કરો પર આપણે ક્લિક કરીશું. જેવું શરૂ કરો પર ક્લિક કરીશું એટલે આપણું એકાઉન્ટ પણ બની ગયું છે અને એપ શરૂ પણ થઈ ગઈ છે. હવે આપણે જોઈશું કે કેવી રીતે આપણને ખરેખર કોઈપણ પ્રકરણ ભણવામાં AI મદદ કરે છે એ ફટાફટ આપણે જોઈએ. અહીંયા અહીંયા જુઓ, તમને અહીંયા ChapterAI નામનું આ વિકલ્પ દેખાતું હશે, જ્યાં તમને અહીંયા પોઈન્ટ દેખાય છે. આપણે એની ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા હું ChapterAI ઉપર ક્લિક કરું છું.
હવે ChapterAIમાં આપણું અહીંયા જે ધોરણ નવ છે એના બધા જ વિષયો અહીંયા આવી ગયા છે. અહીંયા ધોરણ નવ ઉપર તમે ક્લિક કરી અને પોતાનું બીજું તમારે ધોરણ જોવું છે તો પણ તમે અહીંથી જોઈ શકો છો, અહીંથી સિલેક્ટ કરીને. પણ આપણે અહીંયા માનો હું ધોરણ નવમાં જ અહીંયા જોઉં છું, તમે અહીંયા દસમું પણ કરી શકો. ચલો હું અહીંયા દસમું કરું છું. અહીંયા તમે ધોરણ સિલેક્ટ કર્યા પછી તમારે પોતાનો વિષય સિલેક્ટ કરવાનો છે. જે પણ વિષય તમારે શીખવો છે એ વિષય તમે સિલેક્ટ કરો. અહીંયા એવું માની લો કે હું અહીંયા વિજ્ઞાન વિષય સિલેક્ટ કરું છું. વિજ્ઞાનમાં ગયા પછી આપણે અહીંયા બધા જ પ્રકરણ અહીંયા દેખવા માટે મળે છે. તમે અહીંયા કોઈ પણ પ્રકરણ તમે સિલેક્ટ કરો જે તમારે શીખવું છે. અહીંયા માનો હું પ્રકરણ સિલેક્ટ કરું છું કાર્બન અને તેના સંયોજનો. હવે જુઓ, હવે આપણને શું શું અહીંયા એઆઈ મદદ કરશે ને એ આપણે જોઈએ. આ ખૂબ જ મહત્ત્વનો ભાગ છે. જુઓ, સૌપ્રથમ છે ને અહીંયા તમને ટોપિક લખેલું બતાવે છે, પ્રવૃત્તિઓ લખેલું બતાવે છે, તમને સ્વાધ્યાય લખેલું બતાવે છે. આ બધું જ તમારી સામે છે અહીંયા. તો તમારે માનો કોઈ પણ ટોપિક શીખવો છે તો તમે ટોપિક ઉપર અહીંયા ક્લિક કરી શકો છો. જેવું તમે અહીંયા ટોપિક ઉપર ક્લિક કરશો એટલે એઆઈ શું કરશે, આખો પાઠ વાંચી અને એમાંથી ટોપિક શોધીને તમને લાવશે અહીંયા. ચલો જોઈએ આપણે. જો અહીંયા ટોપિક આવી ગયા છે. હવે તમારે સિલેક્ટ કરવાનું છે કે તમારે કયો ટોપિક શીખવો છે એ તમારે સિલેક્ટ કરવાનું છે. તો માનો પહેલો છે કાર્બન અને તેના સંયોજનો, એની અંદર એક પ્રવૃત્તિ છે ચાર પોઈન્ટ એક. પછી છે કાર્બનમાં બંધ બંધન અને સહસંયોજક બંધ. આ બધા જ અહીંયા ટોપિક આપેલા છે કે આકૃતિ છે, હાઇડ્રોજનનો અણુ, તમારે જે શીખવું છે, કાર્બનના અપર રૂપો, જો અહીંયા લખેલું છે આકૃતિ ફોર પોઈન્ટ સેવન, ઇથિનનું બંધારણ, આ બધું જ તમે જોઈ શકો છો. અહીંયા કોઈ પણ ટોપિક શીખો. અહીંયા માનો હું સમજુ છું કે કાર્બનના અપર રૂપો પર ક્લિક કરું છું તો જો હવે તમને પૂછે છે કે તમારે શું કરવું છે, આ ટોપિક એકદમ સરળ રીતે સમજવો છે, આ ટોપિક શીખવો કેમ જરૂરી છે, આ ટોપિક શીખતા પહેલાં શું જરૂરી છે, આ બધું જ તમને સમજાવશે, હે ને. તમે એવું કહેશો કે આ ટોપિક એકદમ સરળ રીતે સમજવો છે તો એની પર ખાલી ક્લિક કરો એટલે હવે તમને આ કાર્બનના અપર રૂપો જે ટોપિક છે એઆઈ તમને એકદમ સરળ રીતે સમજાવશે. જોઈએ, તમારા પાઠ્યપુસ્તકમાં જે અંદર શબ્દો વપરાયા છે એના કરતાં પણ સરળ ભાષામાં તમને સમજાવશે, જેથી તમને જલ્દી યાદ રહે અને જલ્દી સમજાય તમને. જુઓ શું લખેલું છે, અરે વાહ, કાર્બનના અપરરૂપો સમજવા છે, આ તો બહુ મજાનો ટોપિક છે. ચાલો આપણે કાર્બનના અદ્ભુત સ્વરૂપોને એકદમ સરળ રીતે સમજીએ. જો કાર્બનના અપરરૂપો આ શું છે, તો ચાલો એક મજાની કલ્પના કરીએ. વિચારો કે કાર્બન એક એવો જાદુગર છે જે જુદા જુદા રૂપ લઈ શકે છે, ભલે તેનો મૂળ પદાર્થ એક જ હોય. કાર્બનના અપરરૂપો એક જ તત્વ એટલે કે કાર્બનના જુદા જુદા ભૌતિક સ્વરૂપો છે, બીજું કશું જ છે નહીં. તો આ સ્વરૂપો ભલે દેખાવમાં કે ગુણધર્મોમાં અલગ અલગ હોય, પણ તે બનેલા તો ફક્ત કાર્બનના પરમાણુથી જ છે. એટલા માટે તમે સમજો, એ કાર્બનના પરમાણુથી જ બનેલા છે, પણ એના સ્વરૂપો અલગ અલગ છે, એના ગુણધર્મો અલગ અલગ છે, એટલા માટે એના અલગ અલગ પ્રકારો છે. જુઓ અહીંયા બધા જ અહીંયા બતાવે છે, હીરો અને ગ્રેફાઇટ એક જ પરિવાર પણ અલગ અલગ વ્યક્તિત્વ છે. જુઓ હવે જો કેટલી મસ્ત મજાની ભાષા વાપરી છે, તમે સમજી શકો છો. હીરાનું બંધારણ, સુપર સ્ટ્રોંગ ટીમવર્ક. જો આવા શબ્દો તમને ક્યાંય ગાઈડમાં કે પાઠ્યપુસ્તકમાં ક્યાંય તમને દેખવા માટે નહીં મળે, હે ને. એટલું તમને સરસ રીતે સમજાવશે. જુઓ તમને વાંચવાની પણ મજા આવશે અને આખો ટોપિક છે એ તમને એકદમ સરળ ભાષામાં સમજાવ્યો છે. હવે જો તમને એમાં કશું ખબર નથી પડતી અથવા તમને કંઈક હજી એમાં મૂંઝવણ છે, કંઈક ડાઉટ છે, તો તમે એને સામે પણ પ્રશ્ન પૂછી શકો. કેવી રીતે પ્રશ્ન પૂછી શકીએ જો લો જાણીએ. માનો તમને કોઈ એવો પ્રશ્ન છે કે તમને એમાં ગ્રેફાઇટનું બંધારણમાં સમજણ નથી પડી, તો તમારે જો અહીંયા પેન્સિલ છે એની પર પણ તમે ક્લિક કરી શકો. તો તમે ડાયરેક્ટલી લખીને એને તમે કહી શકો છો કે ગ્રેફાઇટનું બંધારણ મને સમજાતું નથી.
હજુ સરળ રીતે સમજાવ, તો તમને સમજાવશે. જસ્ટ તમે આવું લખી શકો છો. આવું તમે ઇંગ્લિશમાં પણ લખી શકો છો. આપણે વોટ્સઅપમાં જેવી ભાષા છે ને એવી પણ લખી શકો છો. આવું ગુજરાતી જ લખવું જરૂરી નથી, હે ને. જો હું અહીંયા સર્ચ ઉપર ક્લિક કરું છું, હવે આપણને એ સમજાવશે. જો ઓ ગ્રેફાઇટનું બંધારણ થોડું મૂંઝવણભર્યું લાગે છે ખરું ને, કોઈ વાંધો નહીં. ચલો ગ્રેફાઇટનું બંધારણ જુઓ અને ફરીથી સમજાવ્યું છે, બ્લોક્સ અને સ્લાઇડિંગ ફ્લોર જેવું, ઠીક છે. જુઓ જો અહીંયા આકૃતિ જેવું કંઈક દોર્યું છે અને ટીમ નાની થઈ, જુઓ ષટકોણ બને છે, સ્તરો બધા અલગ અલગ બને છે. જો તમને એકદમ સરળ રીતે સમજાવવાનો ટ્રાય કર્યો છે, એવી ભાષા વાપરી છે ને તમને વાંચવાની પણ મજા આવશે, હે ને. કોઈ ગાઈડમાં કે કોઈ જગ્યાએ આવી ભાષા નહીં હોય, એટલી સરસ રીતે તમને સમજાવશે. તો જો આવું તમારી ઈચ્છા પ્રમાણે તમે પ્રશ્ન પૂછી શકો છો. તમે જો અહીંયા જો અહીંયા બાજુમાં અહીંયા જો અહીંયા તમે જોશો ને તો અહીંયા માઇકનો ઓપ્શન છે, એટલે તમે બોલીને પણ કહી શકો. જો હજી તમને એવો પ્રશ્ન હોય ષટકોણમાં, સોરી હજી ગ્રેફાઇટના બંધારણમાં ખબર નથી પડતી, પણ તમારી ઈચ્છા છે કે ગ્રેફાઇટનું બંધારણ ટોપિક છે તમારે એકદમ ઉદાહરણો દ્વારા જ સમજવું છે, તો તમે કહેશો તમને ઉદાહરણ દ્વારા સમજાવશે. તમે જેવું કહેશો એવી રીતે તમને સમજાવશે. ચલો હું એને કહું છું, જુઓ ગ્રેફાઇટનું બંધારણ ટોપિક મને ઉદાહરણો દ્વારા સમજાવો, એકદમ વિગતવાર. બસ આવું કહેવાનું, સેકન્ડોની અંદર તમને સમજાવશે. જો હજી જવાબ આવી રહ્યો છે નીચે, જો અહીંયા ચોરસ દોરેલું છે ત્યાં જવાબ આવે ત્યાં સુધી આપણે ખાલી રાહ જોઈએ. જુઓ હવે જો બધું જ આપણને ઉદાહરણો દ્વારા સમજાવ્યું છે. જો સ્ટેપ વન, કાર્બનના પરમાણુનું જોડાણ. ગ્રેફાઇટમાં કાર્બનનો દરેક પરમાણુ બીજા ત્રણ કાર્બન પરમાણુ સાથે સહસંયોજક બંધથી જોડાયેલો હોય છે. જો ઉદાહરણ આપ્યું, વિચારો કે તમે એક કાર્બન પરમાણુ છે અને તમારી આસપાસ ત્રણ મિત્રો બીજા કાર્બનના પરમાણુઓના હાથ પકડો અને એક જોડાણ એકદમ મજબૂત થશે. તમે આવું કરી શકો છો મિત્રો સાથે, ને? તો તમારા બે મિત્રો પણ તમારી સાથે જોડાય તો તમે ત્રણ થયા ને. તો આવી રીતે અમે આવી રીતે આપણને સરસ મજાના ઉદાહરણો દ્વારા એને સમજાવ્યું છે. જુઓ ષટકોણીય રિંગ્સનું નિર્માણ કેવી રીતે થાય છે તો એનો પણ જો અહીંયા ઉદાહરણ આપ્યું. સ્તરોની રચના શું થાય પાછું એનું જો તમને ઉદાહરણ આપ્યું. સ્તરોનું એકબીજા પર ગોઠવાવું કેવી રીતે હોય તો એનું પણ જો ઉદાહરણ આપ્યું. એકદમ ઉદાહરણો દ્વારા તમને આખું ટોપિક તમને સમજાવ્યો છે. તો આવું તમે ઈચ્છો એવા તમે એને પ્રશ્નો પણ પૂછી શકો છો અને બધું જ તમને એ શીખવાડશે અને સમજાવશે. જો અહીંયા હું પાછો અહીંયા ઉપર ક્લિક કરું છું, અહીંયા જો ડાબી બાજુ તમને બટન દેખાતું હશે, એની પર તમે ક્લિક કરશો એટલે પાછું આ મેનુ આવશે. હવે તમારે સ્વાધ્યાયના પ્રશ્નો વિશે કંઈક જાણવું છે એ પણ તમે કરી શકો છો. અહીંયા માનો હું સ્વાધ્યાય ઉપર ક્લિક કરું છું તો જો હવે એ સ્વાધ્યાય ખોલીને આપણને બતાવશે. જો સ્વાધ્યાયના બધા જ અહીંયા પ્રશ્નો આવી ગયા છે કે બ્યુટેનોન ચાર કાર્બન ધરાવતું સંયોજન છે કે જેમાં ક્રિયાશીલ સમૂહ. તો આ જે આ જે પ્રશ્ન છે, આ કદાચ પ્રશ્ન થોડો કપાયો છે, તો આ પ્રશ્ન વિશે તમારે સમજવું છે તો એની ઉપર ક્લિક કરો. તો જુઓ પૂછે છે કે આ પ્રશ્નને ખૂબ સરળ રીતે સમજાવો, આ પ્રશ્ન આવડે તે માટે જરૂરી ટોપિક સમજાવો, આ પ્રશ્ન જેવા જ બીજા પ્રશ્નો બનાવીને આપો, કે આ પ્રશ્ન શીખવો કેમ જરૂરી છે એ આવો. તો તમે કોઈ પણ કહી શકો છો કે આ પ્રશ્નને ખૂબ સરળ રીતે સમજાવો, એની પર ક્લિક કરશો એટલે આ પ્રશ્નને ખૂબ જ સરળ રીતે તમને એકદમ સમજાવશે. એટલે સ્વાધ્યાયના પ્રશ્નો પણ તમને સમજવામાં મદદ એ કરશે. જુઓ આખું તમને સરસ મજાનું સમજાવ્યું. ક્રિયાશીલ સમૂહ શું છે, જો એને મસ્ત મજાનું જો આ ટેબલ પણ અહીંયા બનાવ્યું છે, તો ટેબલ દ્વારા પણ આપણે એ સમજી શકીએ છીએ. જુઓ, બધું જ તમને સરસ મજાનું સમજાવશે. આવું તમને અઢળક પ્રકારે એ તમને મદદ કરશે. તમે ઈચ્છો એવી તમને મદદ કરશે. તમે ઈચ્છો એ પ્રકરણમાં તમે મદદ લઈ શકો. તમારા મનમાં જે પ્રશ્નો હોય તમે એને પૂછી શકો છો. જે પણ ટોપિક બાબતે, જે પણ પાઠ બાબતે તમારે પૂછવું છે, જેવા મનમાં તમારે પ્રશ્નો થઈ રહ્યા છે, બધા જ તમે આ પેન્સિલ ઉપર ક્લિક કરી અથવા પછી તમે આ માઇક ઉપર ક્લિક કરીને તમે એને પૂછી શકો છો. અહીંયા તમે આ કેમેરાનું ઓપ્શન છે, કેમેરા ઉપર તમે ક્લિક કરશો તો તમે જો પાછળનો કેમેરો પણ અહીંયા ઓપન થઈ જશે. તો કેમેરા દ્વારા પણ તમે ફોટો પાડીને પણ એઆઈને પ્રશ્નો પૂછી શકો છો. આજે જ તમે ટ્રાય કરો. જો અહીંયા હું બેક આવું છું અને આવી રીતે તમે અહીંયા ધોરણ દસના કોઈ પણ અલગ ચેપ્ટરમાં જઈ શકો છો, કોઈ પણ વિષયમાં જઈ શકો છો. ગણિત, વિજ્ઞાન, ગુજરાતી બધામાં તમે કહેશો એવું તમને એ શીખવાડશે. ચલો, આજે જ ટ્રાય કરો અને સરસ સરસ રીતે અલગ અલગ પ્રકારે તમે પાઠને શીખો, ખૂબ જ મજા આવશે. Thank you so much.